શીખવ્યું ત્યારે પંડિતનો માર સિદ્ધ કહીએ. શાંતિ પ્રમાણે તેને સંત કહીએ, શાંતિ પ્રમાણે તેને સંત કહીએ, શાંતિ પ્રમાણે.
અપરિચિત છતાંય રામાનંદ સ્વામીએ કહ્યું કે આવો આવો રાજકુમાર. એ આવો આવો રાજકુમાર કહેતાની સાથે રાજકુમાર રણજીતસિંહને મનમાં થયું કે હજી હું એમને, અજીતસિંહને મનમાં થયું કે હજી હું એમને ઓળખતો નથી, મેં મારી ઓળખાણ નથી આપી, છતાંય મને ઓળખી ગયા અને કહ્યું છે કે આવો રાજકુમાર. ધીરે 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 અજીતસિંહ રાજકુમાર આગળ વધ્યા છે, સભાની અંદર પધાર્યા છે. સભામાં પધારેલા રાજકુમારે ગુરુદેવ રામાનંદ સ્વામીના ચરણ સ્પર્શ કર્યા છે. ચરણ સ્પર્શ કરતાની સાથે એ રાજકુમારને અંતરમાં એમ થયું કે જે મારે સદગુરુની શોધ હતી એ સદગુરુ મને અહીંયા મળી ગયા છે. હવે આ સદગુરુના માધ્યમથી મને ભગવાન મળશે. અને ભગવાનને મેળવવા માટે તમારે સેલ્સમેન તરીકે સાધુને રાખવા પડે હો. સાધુ છે એ તમને ભગવાન સુધી પહોંચાડશે. અને સાધુ કદાચ કૃપા કરે કલાવતી, સાધુ કદાચ કલાવતીના સ્વરૂપ, સાધુ કદાચ કૃપા કરે તો તમે માળા ન કરો, પૂજા ન કરો, દંડવત ન કરો, એકાદશી ન ખાય ને તો તમે કોઈ પણ સાધના ન કરો ને તોય તમને ભગવાન મળી જાય. આ સદગુરુ છે. સંત બિના સાધના સાધના એટલા માટે તો ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં સંત મહિમા કહેતા કહે છે કે અમારા સંતને તમે સેવજો શુદ્ધ ભાવે. સદગુરુ સેવજો રે. આ સ્વામી કાયમ માટે આ ગાતા હો.